ગઢડાના જીનનાકા વિસ્તારમાં ઠપકો આપતા સર્જાઈ મારામારી. બે મહિલાઓની ઇજાઓ થતા સારવાર અર્થે બોટાદ ખસેડી પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચી કાર્યવાહી હાથ ધરી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ જીનનાકા વિસ્તારમાં અગાઉ છોકરાઓ વચ્ચે થયેલ બોલાચાલી બાબતે સાંજના સમયે ઠપકો આપવા જતા ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મારામારી સર્જાતી, જેમાં બે મહિલાઓને માથાના ભાગે ઈજાઓ થતા બંને ઈજાગ્રસ્ત મહિલાઓને પ્રથમ ગઢડાની રેફરલ હોસ્પિટલ ખસેડેલ, પરંતુ બંને મહિલાઓને માથાના ભાગે વધુ ઈજાઓને લઈને ફરજ પરના તબીબે બંને મહિલાઓને વધુ સારવાર અર્થે બોટાદ ખસેડેલ. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યારે ગઢડા પોલીસ કાફલો હોસ્પિટલ દોડી આવ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી. ગઢડાના જીનનાકા વિસ્તારમાં સર્જાયેલ મારામારી મામલે ઈજાગ્રસ્ત મહિલાના માતા કનુબેન હકાભાઈ ખવડે માહિતી આપી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, ગઢડા.
કનુબેન હકાભાઈ ખવડ.
અત્યારે તમે ગઢડા હોસ્પિટલે આવ્યા છો, શું બાબતે આવ્યા?
અમારા છોકરા બહાર બેઠા હતા, ખાલી ખોટી કાતર મારતો હતો તો હું ઠપકો દેવા હું ને એના પપ્પા જ ગયા, બીજા કોઈ નહીં. એના ઘરે, ભાઉના ઘરે, રમેશભાઈ પરમારના ઘરે કહેવા ગયા કે આવું ન હોય, તમે તમારા છોકરાનો વારો, અમે અમારાનો વારો, ખોટું આપણે બાજવાનું નથી કરવું. તો એ બધાએ સોડિયું ને બોડિયું મારી હારે બાંધવા માંડ્યું અને મને જેમ તેમ બોલવા માંડ્યું. તો એના છોકરાએ લાકડી લીધી તો એની સોડિયું આમાં ટેકાને ઢગલો પડ્યો હતો ને એમાં લઈને બધેને મારવા જ માંડ્યું. મારા હાઉને પછાડી દીધા, મારા બે ત્રણ જણી થઈને વાળ પકડ્યા, અમને બધેને ઘા જ કરવા માંડ્યું ઘર આગળ. અમે તો ખાલી ઠપકો દેવા ગયા હતા, અમારે યાર કોઈ હતું નહીં. તો આ સોડી આવી તો આને પાદરી અંદર ખેંચી લેવાની પ્રયત્ન કર્યો, આને લઈ લેવી એમ. એટલે અમે બધા પછી આ સોડીને માથામાં એ છોકરીએ માર્યું કે ગમે એને પાદરો પાઇપ મારી દીધો છે માથામાં, હાથમાં. પછી અમે આ દવાખાને આવ્યા, આવી અને આ પાટાપીટને આ બધી.